દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની આજે 6 ડિસેમ્બરે પુણ્યતિથિ છે. તેમની યાદમાં મહાપરિનિર્વાણ દિવસ ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના કનુ પરમાર સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
જે મૂલ્યો છે એને અમલ કરી રહ્યા છે અને એમની જે ગરીબ સમાજના ઉદ્ધારની જે વાતો છે, જે સાચા અર્થમાં એ સાર્થક કરી રહ્યા છે ને અમે એમાં સૌ સુર પુરાઈશું અને સરકારની એક એક યોજના જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે એના માટે પૂરી કાળજી રાખીશું. બાબા સાહેબે કહ્યું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. સંઘર્ષ એટલે જીવનમાં કંઈક ને કંઈક હાંસલ કરવા માટે સંઘર્ષ કરવા માટે અમે સૌ ગરીબ સમાજને આગળ પ્રેરણા આપીશું.
ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે તેઓની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર Congress પ્રમુખ હરીશ પરમાર, આગેવાન સલીમ અમદાવાદી, ઝુબેર પટેલ તેમજ કાર્યકરો જોડાયા હતા.
જેનાથી આજે ગરીબ માણસથી લઈને મામલતદાર સુધી આખા હિન્દુસ્તાન આપણો સલામત છે, જેને પૂરા વર્લ્ડે વખાણેલું એવા આપણા સૌના આદરણીય સ્વ બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ નિમિત્તે એમને સત સત નમન કરીએ છીએ.